નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના સભ્ય તથા ભારત સરકારના સચિવશ્રી અને હાઈકોર્ટના જજ ડોક્ટર અફરોઝ અહમદના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી, પાલનપુર ખાતે ડિસ્ટ્રિક્ટ એન્વાયરમેન્ટ પ્લાન ઓફ બનાસકાંઠા સંદર્ભે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના આદેશ મુજબ બનાસકાંઠા જિલ્લાની પર્યાવરણ યોજનાની કામગીરી બાબતે સમીક્ષા કરાઈ હતી. આ બેઠકમાં અધ્યક્ષ ડોક્ટર અફરોઝ અહમદે જણાવ્યું હતું કે પર્યાવરણ એ આપણી ધરોહર અને ધર્મ છે. પર્યાવરણનું સંવર્ધન કરવું એ આપણા સૌ કોઈની જવાબદારી બને છે. આવનાર પેઢીનું ભવિષ્ય પર્યાવરણને આધીન છે. વિકાસ અને પર્યાવરણ સાથે ચાલે તે દિશામાં કામ કરવું જોઈએ. બોર અને કુવા રિચાર્જ, વધુમાં વધુ વૃક્ષોનું વાવેતર, એન્વાયરમેન્ટ માટે ફંડિંગ તથા પાણીના તળ ઊંચા આવે તે દિશામાં કામ કરવું જોઈએ. ડિસ્ટ્રિક્ટ એન્વાયરમેન્ટ પ્લાન ઓફ બનાસકાંઠા હેઠળ જિલ્લામાં શ્રેષ્ઠ કાર્યો થઈ રહ્યા છે તેમ તેમણે જણાવ્યું હતું. આ બેઠકમાં જિલ્લાની પર્યાવરણ સંબંધી પ્રાથમિકતાઓ, પડકારો અને નિવારણ તથા આયોજન બાબતે વિગતવાર ચર્ચા કરાઈ હતી. ખાસ કરીને કચરાનું વ્યવસ્થાપન, જૈવ વિવિધતા, તળાવો અને નદીઓનું સંરક્ષણ તેમજ કાયદાકીય પાલન માટે લેવામાં આવેલા પગલાઓની સમીક્ષા કરાઈ હતી. બેઠકમાં પ્રેઝન્ટેશન રજૂ કરાયું હતું. બેઠકમાં જિલ્લા કલેક્ટર મિહિર પટેલે તમામ અધિકારીઓને સમયસર અને ગુણવત્તાયુક્ત રીતે કામગીરી પૂર્ણ કરવા સૂચન કર્યું હતું. બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે સહિત જુદા જુદા વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.